બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકામાં દેવપુરા ગામ નજીક નર્મદા મુખ્ય કેનાલમાં બુધવારે બપોરે ત્રણ કલાક ત્રીસ મિનિટ વાગ્યે એક કાર ખાબકી, જેમાં ચાર લોકોના મોત થયા. મૃતકોમાં એક પુરુષ અને તેની ત્રણ સગીર પુત્રીઓનો સમાવેશ થાય છે, જ્યારે પુરુષની પત્ની લાપતા છે. પોલીસના જણાવ્યા મુજબ, કાર ચાલકે કેનાલ રોડ પરથી નિયંત્રણ ગુમાવ્યું હોવાનું પ્રાથમિક તારણ છે. ઘટના બાદ સ્થાનિક લોકો અને પોલીસે બચાવ કામગીરી શરૂ કરી, જેમાં ત્રણ બાળકો અને એક પુરુષની લાશ કેનાલમાંથી બહાર કાઢવામાં આવી. લાપતા મહિલાની શોધખોળ હજુ ચાલુ છે. આ દુર્ઘટનાએ વિસ્તારમાં શોકની લાગણી ફેલાવી છે અને પોલીસ તપાસ કરી રહી છે કે આ અકસ્માતનું ચોક્કસ કારણ શું હતું. જામનગરના કાલાવડ રોડ પર સુવરડા ગામની સીમમાં બુધવારે રાત્રે ભારતીય વાયુસેનાનું જેગુઆર ફાઇટર પ્લેન ક્રેશ થયું, જેના કારણે આસપાસના વિસ્તારમાં દોડધામ મચી ગઈ. બે પાયલટ સાથેનું આ ટ્રેનર એરક્રાફ્ટ નાઇટ સોટી પર હતું, જે ખેતરમાં ક્રેશ થતા આગ લાગી. એક પાયલટને બચાવી હોસ્પિટલમાં ખસેડાયો, જ્યારે બીજાનું મૃત્યુ થયું. પોલીસ, ફાયર વિભાગ અને વાયુસેનાના અધિકારીઓ ઘટનાસ્થળે પહોંચી ગયા હતા. બનાસકાંઠાના ડીસામાં મંગળવારે સવારે નવ કલાક પિસ્તાળીસ મિનિટ વાગ્યે ફટાકડાની ફેક્ટરીમાં થયેલા ભયંકર વિસ્ફોટમાં એકવીસ લોકોના મોત થયા, જેમાં સાત બાળકો અને મહિલાઓનો સમાવેશ થાય છે. આ ઘટનામાં છ લોકો ઘાયલ થયા, જેમને ડીસા, પાલનપુર અને અમદાવાદની હોસ્પિટલોમાં સારવાર માટે ખસેડાયા. વિસ્ફોટ એટલો શક્તિશાળી હતો કે ફેક્ટરીનું માળખું ધરાશાયી થયું અને મોટાભાગના મૃતકો મધ્યપ્રદેશના હરદા અને દેવાસ જિલ્લાના હતા. પોલીસે ફેક્ટરી માલિક ખૂબચંદ મોહનાની અને તેના પુત્ર દીપકની ધરપકડ કરી છે. જામનગરમાં અનંત અંબાણીના વંતારા પ્રાણી સંરક્ષણ કેન્દ્રની મુલાકાતે આવવા માટે હવે સામાન્ય લોકોને પણ તક મળશે. બે એપ્રિલ બે હજાર પચીસના રોજ દિવ્ય ભાસ્કરના અહેવાલ મુજબ, વંતારા, જે ત્રણ હજાર એકરમાં ફેલાયેલું છે અને બે હજારથી વધુ પ્રજાતિઓનું ઘર છે, તે હવે મુલાકાતીઓ માટે ખુલ્લું મૂકવામાં આવશે. અનંત અંબાણીએ કહ્યું, "તમે બધા વંતારા જોવા આવો, અહીં પ્રાણીઓની સેવા અને સંરક્ષણનો અનોખો અનુભવ મળશે." આ પહેલથી પ્રકૃતિ પ્રેમીઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે.